હે,
આપણા તો આમ ભગવાનની મહેર નહીં કે આપણે બેન કોઈ જિંદગીમાં નોખું ના કરી કે
ઉપરવાળા સિવાય કોઈની તાકાત
નહીં. તાણ પછી આપણે તો રામ લખાણ.
હમ એવો જમ્પ
હા, સાચું. પેલું પેલું કહેવત નહીં ગીતનું, આ તો રામ લખણની જોડી રે, આ તો કોઈ શકે ના તોડી, એ દુનિયામાં રામ લખણની જોડી.
એવી જ આપણી જોડી છે રામ લખનની. હા, તો ભયા હું કહેતો હતો, તો પેલું ટ્રેક્ટર આવવાનું હતું, પેલા ઈડા શેડવાના હતા, કોક ખળ ઉજ્યું તું
હા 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 ભાઈ, હું ભૂલી ગયો છું કેવું.
ભૂલી જા.
ઉવા.
હા તો વાંધો નહીં, પણ હું કહું હા તો હું હવે આપણું ખળ હતું થોડું હમ કરીને આવું.
હમ બેસતી હોય કણ ઘડી આમ ભાઈઓ ભાઈઓ ભેગા હોય ને તો ચેવી મજા પડી જાય એમ.
વાત તમારી બે હતા ઘડીક ઘરે અમે ઘેરથી.
બેસતી આમ જો આપણે બે આપણે બે આમ કાયમી ભેગા, પણ આ ખેતરમાં અલગ વાતો થઈ. શું કેવું ભયા?
હા ભાઈ, એ ના લીલો હોય, લીલોતરો સોયલો હોય, લીલોતરો સોયલો ના ઠાડી ઠાડી હવા હોય, આપણે તો જિંદગી જીવવાની મજા.
હે, લીલા લેબડે બેઠા છે અને પેલા તો ચેવા લડતા હોય ભાઈઓ તો
પેલા કેશાને તમે જોયું તું? અર
હું વાત કરું.
કેશો ને પથુ બે એ ઓલા પોલાનો ભોડો ફોડી નાખે ભોડો.
હા, એના કદી ભયા આપડે તો આપડે બે ભૈયા રાગે પડીને રહેવું.
તાણ એક મણ બાજરીમાં લોસા પડે એમાં. બોલ.
હમ આપણે એવું નહીં કરવાનું હો ભયા.
હા,
હવે હું કરશું હોય બેઠા બેઠા?
હવે બેઠા બેઠા મારે વિચાર તો છે, કીધું આપણે શેઠો થોડું ખોળી દઉં કે રાતે પાણી આવવાનું છે, બરોબર છે?
હમ બરોબર. હમ
એટલે કીધું થોડું થોડું કોમ હેડી જાય તો આપણે શું મથવું ના પડે.
યા ભાઈ, આપડે તો ગામમાં વાતો થતી શું કેવું?
જબ્બર વાતો થઈ.
હમ ગામમાં વાતો નહીં થતી હોય કે આમ ફલાણા બે ભાઈ તો આમ ચેવું મજૂરી કરી અને ચેવું કમાઈ, આવી વાતો થતી છે ભાઈ.
હા હા, જબ્બર જબ્બર વાત આજે. હા, સાચું સાચું.
સાચું ખોટું? તાણ પછી અને હું કહેતો તો પેલા એડા હું ઓટો મારશે હવે.
હમ એટલે હું જ જાતો હતો તો મેં કીધું તમે ઓટો મારતા, હું પેલો શેઠો ખોરતા આવું.
હમ
હો હા ભાઈ, હા જી,
એવું ભાઈ, આપણે જવું ખોટા હોય રડા બે એટલે ખેતરમાં એટલું કોમ તો થાય.
હેડ હેડ હેડ.
શું કેવું?
હા,
એ મારી
તમે જો તો હું પેલી મકા ખોરતા હો શેઠો.
હારું હેડ ભાઈ, આમ ભાવ ખાવાના ટાઈમે ઘેર વળજી ભાવ.
હા હા, ભંગાત કરજે પાછા.
શું કીધું? હા હા.
ઓ તારી, ઓ તો ખરા બે ભાઈનો રાગ.
ઓય રાત દાડો મજૂરી કરી મરી જઈએ છે તો મહિને પાંચ હજાર ભરતા નહીં, વાંધો ઘેર લીલી વાડીઓ છે. જો બે ભાઈની વચ્ચે ફૂટ ના પડાવું ને તો મારું નામ ગોળું ભા નહીં લ્યા. હું વાત કરી જો ખાલી એક એકને વાતરવા, એક એકને જુઓ ખાલી મારી બધી વાત યાદ રાખજો ખાલી.
ભાઈ હું જઉં હો, તું આટલું ખોરીને પાણી વાળા છે ને તાર?
હા ભાઈ, તો પાણી વાળા પર ખાવા હંગા હંગા જઈએ હો.
હા હો હા.
હા રોડો. આ ખડે એવું થયું છે ને, શું કરવાનું હો?
માર ભાઈ બચારો જેવો ભગવાન નો મોણા મળ્યો ભાઈ, આમ જબ્બર ભાઈ મળ્યો, જબ્બર મારો ભાઈ જબ્બર મળ્યો. એટલે આમ આમ મને કે તું હું કોમ કરું ને તું એડા જોતાય. ભાઈ ભગવાન નો મળ્યો, ભગવાન નો. મને તો આટલું કામ નહીં કરવા દેતો, આટલું કે તું એડા જોતાય ને હું નેક્સ્ટ સાફ કરું છું. જો આવો ભાઈ જુઓ, આવો આવો ભાઈ જુઓ ને, આવું ભાઈને પરમોન રાખવું પડે. લીલા સમ થી લીલા સમ, એ લીલા લીલા એડા દેખાય, લીલા લીલા એડા દેખાય, બે ભાઈના વચ્ચે ઉતર્યા પેલા લીલા લીલા એડા, લીલા સમ એડા એ મારા લીલા સમ. એક નંબર આવે, એક નંબર, એક નંબર. આ વિકામ તો ખાલી એક આમ આમ એડાનો એડાનો ખાલી આમ બિયારણ એવું લાવ્યો ને આમ ખતરનાક લાવ્યો. અને આ પાડોશી વાળા તો આમ બળી જાય, બળી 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 જાય બળી. બે ભૈયાને અમારે તો રાસ્તી એવી હે ને તે ભગવાનની મહેરબાની હતી, આમ જોવું જ ના પડે અમારે તો. સાચું કહું.
આ ઘણો બધો ઢાળિયો ખોલી નાખ્યો. હવે કેડે થોડો આરામ કરવા દે, થોડો આરામ કરી લઉં પછી ફેરથી પૂરું કરી નાખું, પછી રાતે પાણી વળવાનું છે.
એ રો એ રો
ઓ તારી લીલા લેરી હોય ને તો મારે જેવું જોતું હતું એવું મારી ગયું છે. આ ભગવાને સાથ આલ્યો છે સાથ. હવે બે ભાઈઓ વચ્ચે ભાગ પડવા તમે જો હાલમાં એવા સડાવા કરો, એવા સડાવા કરો ને બે હાલત જમીનના બે ફાંકડા કરી નાખી. ખાલી તમે જુઓ ખાલી.
હવે હાલુભા ભેગા થાય ને એટલી વાત, બે ભાઈની વચ્ચે એવું વેર ગલાવું ને કે ઓલા પણ ભાઈને માઠા વાઢી નાખી વાઠા. તમે જુઓ ખાલી. હવે હાલુભા તો હશે. હા, પેલા ત્રણ લેબડા એક ઊભા છે, મને એક જ જવા દે હવે. હા, એક જ જવું.
લેબડા હારા સી મારે આ તે ટાટા સોલે ઉભું રહેવું ચાલે છે. હા એડા ઓ ઢુલુબા, બસ બસ મજા મજા.
ઓ હલબા, તો કોઈ મજામાં?
કેવું ચાલે છો કયો?
હો, આપણે તો લીલા લહેર છે.
એવું છે એમ ને?
શું કરતા હતા હોય?
બસ આ પેલો ભાઈ મારો એક કામ કરે અને હું ઐડા જોવા આવ્યો તો મને કે ભાઈ તું ઐડા જોતા ને હું આ ઢાળીઓ થોડો કોરી નાખું.
હા, આ તમારે પેલો કશું કામ કરતો નહીં.
લે ના હોય લે,
અલ્યા હું અભિયાન નીકળો ને ઊંચી રહ્યો છે,
લે ના ઊંઘ ઢોલું ભાઈ, એ મારો ભાઈ છે, મને આટલા સુધી વિશ્વાસ છે.
તારે વિશ્વાસ નહીં આવતો?
ના
તમે જોઈ આવો. અરે હું કઈ મારું હું ખોટું બોલે તો મારું ગળું કપાઈ જાય વાત કરો તમે.
જોજો હો, એવું ના હોય.
હા હા, સારી ઠોકીને કહું વાત કરો તમે.
મને મારા ભાઈ પર આટલા સુધી વિશ્વાસ ને એટલે એ કોમ જ કરતો હોય. મન કે બેટા, મન કે ભયા તું જા ક્ષેત્રમ અને હું આ ઢાળીઓ ખોલ નાખું.
અરે બો અત્યારે હાથીના દોધ દેખાવાના અલગ હોય ને ચાવવાના અલગ હોય. તમે એકદમ ચેક કરી આવો. હવે ના અભળ્યું, તમે ચેક કરી આવો.
અપડ્યું અપડ્યું
પછી મન ના કહેતા કે જલુભાઈ કીધું નહોતું.
સાચું.
અરે ચેક કરી આવો, ન કે આ મારે બધો માલ વેચી કાઢી રહ્યો, તમે પારશો નહીં.
હા હા
હલબા, તમારે મોનું મોનો ના મોનું કોઈ નહીં, આ તો મારી ફરજ એ તમે સમજાયા. પછી કહેતા નહીં કે હલુભાઈ કીધું નતું. બરાબર? હા, હું જાઉં, મારે હું કોઈ નવરો નહીં, હું પંચાયત કોઈની કૂટતો નહીં.
સાચું.
એટલે ના માનું તમારી મરજી, તમારી જમીન તમારો ભાઈ, મારે હું
હા જો હળો જો હળો, હા જો હળો. એટલે પેલો ઢલુ કઈ તો ગયો પણ બોલાવવા પડશે, પાછો બોલાવવા પડશે. એ ઢલુ, વાહ વાહ વાહ
હું છે? અરે હું હાલ તો બધું કીધું છે, હવે હું લપ કરો તમે?
ભાઈ, હું જાઉં તો હું બરોબર, પણ જો મારો ભાઈ કોમ કરતો હશે તો તારું આઈ બન્યું સમજી લેજે.
હા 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 હા, નહીં કોમ તો તમે હું મહિના મારશો?
ઇનામ નહીં, ઈ તો પછી જોઈ જા. મારા આ આ જમીનમાં હું જોઈ લ્યો, ભાગ પાડી ગયો ભાગ.
હા, હું નક્કી કરી આવો, તમે
હું નક્કી કરી આવું જઈને હાલ જ.
નક્કી કરી આવો, પછી તમે મને કહેજો કે ના ચાલો તું હાથો હતો.
હા નકર તારા ટાટા ભાજી નાખે નકા.
હા, તમે ત્યાં હું કીધું ગળું વાટી નાખજો મારું વાત કરો તમે.
હાર હું જઉં હેડ.
હા, તમે ચેક કરી આવો.
હો
એવા હોશિયાર છે, મારે રડવું હતું, ઢાળ મરી ગયો છે. હવે તેવા લડશી એવા લડશી ને ફાયદો તો આપણે જ છે. બાગે જમીન એક એક ભાઈને મૂકું કઈ, હવે બાગે જમીન લઈ રહી મારે. આમાં તો આ હોનું પાકે છે, હોનું.
સાચી વાત છે. હું જવા દઉં. એટલે ઢલુ મને સાચું કહેતો હતો, મારા ઘેર જઈને ઊંઘી જવું હે, એટલે મને ખબર પડે, મને ખબર પડે મને કાળિયા તેમાં ભાઈ મને શેઠ ખરાબ બપોરે હેડાડી હેડાડી છે શેઠ મેલે અને કે હું ટાઢીઓ ખોરું. આ જો લોબો થઈને પડ્યો, લોબો થઈને પડ્યો, લોબો થઈને, અને હું વાયકણ હોય ખેતરમાં જવું મને મેલે. એ પેલો ઢલુ મને કઈ ગયો ને તે સારું કર્યું, મારી વોશો ખુલી ગઈ વોખો. હું તો મારો ભાઈ ભાઈ કરતો હતો, ભાઈ જ આવો નીકળ્યો મને ફૂટેલ. હવે મારા પેલો ઢલુ આવે ને તો સારી વાત છે. ઢલુ,
બા
હા ઢલુ આય આય ભાઈ આય આય.
તમે પાછા આયા?
ઢલુ તું મને ના કીધું જ ને તો હું અંધારામ ના અંધારામ રહી જોત, અને તું એ કીધું ને તે બહુ સારું કર્યું, નકર તો હું અંધારામ ના અંધારામ આ મજૂરી કર્યા મરી જોત.
હા મેં કીધું તું ને હાલબા, આ જરૂરની વાત પર તો કોઈ લેખ પર લેખ ના મારે કે તમે શું વાત કરો?
સાચી વાત છે ઢલુ હો.
આપણે બોલ્યા ને
હું તો હું સમજતો હતો કે મારો ભાઈ આવું ના કરે, અને આ મારો ભાઈ ફૂટેલ નીકળ્યો.
ના જોયું
જોયું જોયું ઢલુ હો, તું સાચો, તું સાચો, હું ખોટો.
તો આ તો તું હું દૂધનો ધોયેલો છું.
સાચું,
અરે ખોટી વાત.
સાચી વાત છે, સાચી વાત છે ઢલુ.
હા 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 તમે જો.
બરોબર, હવે હું જઉં, બરોબર, હવે મારે જવું, હવે મારે હવે રહેવું નહીં, હવે હું જઉં.
હા હું તો શું કહું તો મારે થોડું બધી જારમાં ફોનમાં બાકી હું મારતા હોય મારે ફોન શું કહેવાય.
હા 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 જાઓ ભાઈ, તું બહુ સારું કામ કરે.
હા હા કેવું હડકાય છે, કેવું હડકાય છે. કદી ઓલા હે નહીં સો મહિને કે બાર મહિને. આ ટોકાજી થોડું કેરી રેડતા હો તો થોડો વધારે ફડકો થાય ને તો મારા દિલમાં ધાધક થાય. એટલે તો કેર રેડી ના હો કોનમાં. હવે ઓનામાં થોડું રેડો ને બે જણા પીડા રે. ઓ કરબા કરબા ઉઠો એવું કરો.
હા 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 આ શેઢો ખોરતો હતો ત્યાં થોડો કેટલા વીહમાં કરી લઉં, ચાર વર્ષમાં કશી ખબર જ નહીં.
હા હા બાબા કેટલે ગયા ઊંચા ઊંચા રહો તમે.
તમે શું
ઓ તમે કાળી મજૂરી કઈ મરી જાઓ ઓયા ટાળિયા ને ટાળિયા તમારો પૈસો તમે જુઓ ને. હું રસ્તામાં જોઈને આવ્યો ને ગાડી ફરતો હતો ગાડી. શું વાત કરો તમે?
સુલુભા, તમને બીજું કોઈ ના મળ્યું?
હા
તમે ખોટ તમે અમે ખોટા ખોટા હુકમ હલાળા કરો છો કેજો.
અરે ખોટા મેં મારી હગી વસે જોયું છે.
મને મારા ભાઈ પર પૂરેપૂરો વિશ્વાસ છે. બોલો,
હા એ તમારા ભાઈ ભાઈ વિશાલ લે અમે જુઠ્ઠા એમ.
વિશ્વાસ પૂરેપૂરો છે મને મારા ભાઈ પર. તમને હું ખોટા નહીં કહેતો, તમે ખોટા છો, પણ આસુબાનો તમે મને આવું આવીને કહો એટલે પણ મને શું થાય કહો?
હા એટલે આ મેં મેં ના જોયું તો મારા ડોળા ફૂટી જાય.
હવે અરે ડોળા ફૂટવાની વાતો કરી, હવે કરવાનું શું મારે?
તમારે નહીં માનવું?
મોનું કેવી રીતે મારે? ના ઢોલુભા, ચોય રખવાડા ના જાય ચોય મારો ભાઈ.
બોલ, કેમ કેમ ના કેમ જાય?
મને પૂરો વિશ્વાસ, મેં એના એડા જોવા મેલ્યો, બરાબર?
હા
કોઈ આવ્યો અને બે અંગત અંગત ગયા અને એના એડા પેલા જોવા મેલ્યો છે, એટલે મને પૂરો વિશ્વાસ છે ચોય ગાડીઓ બાડીઓ ના રખડે.
હા, પણ તમે ઊંઘી ગયા હતા જ? હે, તમે કોમ કરવા ઊંઘી ગયા? તમે ચેરે ચેરે જ્યાં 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 ના જ્યાં કહો.
મારે હું લેવા જવું પડે?
આ તો પછી રહ્યા તમને હોય મેળે પેલો ચોક્કસ યાદે થઈ ને ગાડી ભાઈ જ્યો છે ફરાવો લે અને ગીજા અમે પચાસ હજાર જોવા તમે શું વાત કરો તમે?
પણ હું વાત કરો તમે?
તો આજે તમારે જમીનનું હોય ને જમીનનું બધા પૈસા લઈને આવી ગયો.
હવે આ ઢોલુભા કઈ વાત સાચી ખોટી મને તો મોને એમ નહીં આવતી, પણ હવે કરું એ શું? આ ઢોલુભાઈ જેવા ત્યાં મોણા નહીં પાછા, એ જે કઈ સાચું કઈ પાછા ખોટા લાકડા લડમણા તો કરી જ નહીં યાર.
હલવા
હા
હું કહું જો તમારે મારી ફરજ હતી, મેં તમને કીધું તમારે મોનું ના માનો તમારી મરજીની વાત છે, બરોબર? હું તો ખોટી કોની પારકી પંજાબ કૂદતો નહીં આવે. તમને મેં તમારું તમે ખરા મરજી પ્રાર્થના કરતા ને એને માથે જોયું ના જોયું એટલે તમને કીધું. તો તમારા બે બે ભાઈ વચ્ચે તમે જે કરો એ ખરું, બરાબર? હું મારે થોડું કામ છે, હું જવું, બરોબર?
પણ ઢોલુભાઈ એક વાત મારી હોભળો પાછા.
હા બોલો.
જો ઢોલુભાઈ, હું તમે કીધેલું તો મોનું તો, પણ તમે કીધું નહીં હાલ કે જુઓ વાત ખોટી નીકળી તો તમે ગોતે આ ગામમાંથી હાથમાં નહીં આવો.
હા, સાચી વાત, સાચી વાત. અને સાચી ન્યા કરશે તો
સાચી નીકળે તો હું તમારા પગ ધોઈ અને પોણી પીએ. બોલો.
હા હા સો ટકા. તમે ત્યાં જો મેં તમને કીધું ને ના મોનવું ના મને કોઈ નહીં. હું જવું કે મારે કોમ છે, હું કોઈ કોઈ પંજાબ કૂટો બરોબર? તમને જેમ કર્યું કરો, તમે જાજો. આવજો.
હા હેડો તાન.
હા, અને હવે ભાઈથી સાચવવાનું. અત્યારે તો યાર જમાનો ખરાબ છે, ભાઈ ભાઈ વચ્ચે દગા કરી, બરોબર?
હા એ તો જોઈ જુઓ ત્યાં ખબર પડે. હેડો, ખોટી વાત હશે પણ તમારું એ બનશે.
હું જઉં, આવજો. હા કીધું ને, જય મા.
હા જો જો, હવે મારા કોનું હાથું મોનું? ભાઈનું હાથું મોનું? આ ઢોલુભા કોઈ ખોટું તો ના બોલ્યો? ખોટા તો ના લડાવે તો વાત તો સાચી છે, પણ મને ઓટો મારી આવે. હાચો નીકળ્યો, હાચો પેલો ઢોલું હાચો ને. મારો ભાઈ દગાખોર છે, દગાખોર. જો પેલો મોટો પેટાળો મારો ભાઈ જો હાથમાં આવી ગયો ને, ખરેખર ખરેખર આ મારો વિશ્વાસ તોડી નાખે, વિશ્વાસ છે ને. અને પેલો આજકાલ પેલો ઢોલુડો હાથો નીકળ્યો, હવે હું હું મોઢું લઈને જાય ના જોડે. પણ હજુ મને બોલે એમ નહીં, મારે હજુ ફેરથી ચેક કરવું પડશે. જો હતી મારા હાથમાં પૂરું સબૂત ના આવતો હતી. જાઓ દે મને ઘેર ઓટો મારવા.
આજ તો કાઢું ખેતરમાં ઊંઘ્યા હોય ને તો આજ તો ઊંઘ્યા ને ઊંઘ્યા. હમણાં એને કહું, હમણાં ઊંઘ્યા ને ઊંઘ્યા. આજ તો આજ તો જમીનમાં લગીર કટકો આલવો નહીં એના. અને એને ખબર પડે ને આજ તો જઈને બે ઠટાવું લમણાની લમણાની દાઢો બાઢો બધું પાડી દઉં. ખબર પડે ને જમીનમાં આટલો અને જમીન બધી મારા નોમે. હું વળી તો બજારું હોક રડી પડી ખાય ખાય જાય ત્રણ વીઘા આલું એને. એ કટકો આલું ને કટકો એને કાળિયા. આહા, ઊંઘ્યા નહીં હોય તો આજ ચોક બીજે ચોક અરે લોકેશન ગોતી લીધું હોય ને ઊંઘવા. આજ અરે ખબર પડી ગઈ. આજ અરે ઊંઘવાનું, આજ ઊંઘવા બીજા જાય. તક બત્રીસી જળબો ગાઢી નાખું બા તારું. આજ તું મને ઓળખતો નહીં. જતા રહ્યા પા, આજ ખબર પડી ગઈ એને તો કન પા બીજે ચોક ઊંઘવા જતા રહ્યા. તો કાપે જો ખાલી દોત ના પાડી નાખું તો થઈ રહ્યું. ગોતી ગોતી નાખી દો હો. આ તો મારા આહા ક્યાંય પા ઊંઘ્યાય હોય કરાય ઊંઘ્યાય હોય કર ખબર નહીં પડતી. હું હોય કેટલું ગોતીને આવ્યો એના.
હા લે
ખબર નહીં પડતી તને?
એ હાલો, તું પાડે છે કેમ મારે મને?
તને ખબર નહીં પડતી હું તોકન કોમ કરી કોમ કરવા ગયો હું અને તું તોકન ઊંઘી રહી?
તમે કોનો કહો? તમે
ના, તને ખબર નહીં પડતી તું કરે હું વાત કરી?
રાત દાડો ખેતરમાં મજૂરી કરી કરીને હું પરસો પાડી પાડી રૂપિયા ભેગા કરો અને તમે પેલી મર્સડીઝમાં ગાડીઓમાં ફરો બજારમાં.
ના, તને કશું ખબર નહીં પડતી? કાઢો કાઢિયા, તને કશું ખબર નહીં પડતી?
અરે પોલરા બધા ને ખબર મને દે પણ ખબર.
તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી આમ
અલે આ તારી આ તો રામ લખન કદી લડતા નહીં. આ લડવાઈ કેમ કોક લોચા લાગી, મને જવા દે.
ખબર નહીં પડતી કાઢિયા,
અલ્યા પોલરા બંધ,
તને કશું ખબર નહીં પડતી?
પોલરા ધપી જા.
તને કશું ખબર નહીં પડતી?
અલ્યા પારો પારો લે, અલ્યા ખમ્મા કરો, લે ખમ્મા, અલ્યા પારો પારો.
અલ્યા આખાડો કે તમે આખાડો.
અલ્યા તમે તો રોમ લખન છો, તમે લલડ કરો છો.
મને વાયકર ખેતરમાં કામ કરવા મેલા અને હીરો તોકન છેડા પર ઊંઘી રહ્યા.
હા અલ્યા એવું ના થાય લે, તમે બેની જોડી તો આખા ગામમાં ઓળખાય છે.
અલ્યા લાલભા, હું તમને કહો લાલભાઈ, આ સના હું અગર રાત દાડો કાળી મજૂરી કરી પરસો પાડી પૈસા ભેગા કરું અને બજારમાં ગાડીઓમાં જઈને ઉડાડે પૈસા કહો.
હા હા તો ભાઈ તારે એવું કરાય આલુ ભા તો
એવું નહીં કર્યું. હું વાયકર કોમ કોમ કરતો હતો અને પેલો ઢોલું ના આવ્યો, ઢોલું એ ઢોલું આવીને મને કીધું કે તું વાયકર કાળી મજૂરી કર્યા મરી જાય અને તોકન તારો ભાઈ એકન ઊંઘ્યો રહ્યો બિંદાસથી.
હા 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 હા
એટલે હું કહું ના ઊંઘ્યો રે, ના ઊંઘ્યો રે, ભાઈ મારો છે. તો કે ના ના, કે હીરો ઊંઘી રહ્યો એકન.
હા તો ફરો.
અલ્યા ઉભા રહો ઉભા રહો, પણ મને ઢોલી જ કીધું તાણા, મને એવું કીધું એટલે ખબર છે?
હા
હું રૂબરૂ જોવા ગયો.
એટલે આ રૂબરૂમાં મેં જોયું છે.
અલ્યા એટલે આ મોનો નામ ઢોલું હળગાઈને જતો રહ્યો, આખા ગોમમાં લડાવે છે.
તને કશું ખબર નહીં પડતી.
અરે લાકડા લડમણો.
મારી વાત હવે મને ઢોલો એકલો,
એટલે ભાઈ એ ભાઈ હલુભા કાળુભા ઓભળો, ઢોલું તો આખા ગોમમાં એના હારું કોઈનું જોયું જાતું નહીં ભાઈ. એનો આખા ગોમમાં લડાવે છે. અને આ તમાર બેનો રાગ જોઈ ગયો છે અને કે નક્કી થઈ ગયું કે હોય ને લડાવા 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 સો ટકા.
હા,
તમને બે તમને ઢોલું કીધું ને, આ તમને ઢોલું કીધું ને,
મને ઢોલું જ કીધું આઈને.
મને ઢોલું કીધું આઈન.
આ તો તમારે આ ફૂલ પાટ દેવાનો તો ને આવી થાય ને તો બે જણા ભેગા થઈને કેવું પડે કે ભાઈ કેમ તું આવું કર્યું, આવી લડાઈ નહીં. અને તમે બે જો ઢોલું જોઈએ, ઢોલું ને એવી શિક્ષા આલો ને આખા ગામમાં કોઈ લડાવા નહીં. હું તો એમ જ કહું,
સાચી વાત છે, હેડ કરો.
હમણાં જમીનના ભાઈએ ભાગલા થઈ જાય ભાગલા,
પાગલા પાગલા તમે જો હું ના આવ્યો હોત તો ખરા ટાઈમે આ રોમે ના મિલાતા બે રોમ લક્ષ્મણની જ ગોળી તોડી નખાવો તે રહ્યો.
પણ ભાઈને થોડો વિશ્વાસ નહીં. હું પેલો ઢેઢો ખોરતો તો થાક લાગ્યો, થોડી વખત આરામ કર્યો અને આવું આગળ હાલ આવીને હું આ
પણ આ આ ઢોલું ખબર નહીં પડતી, આવું કઈ જાય કે બે ભૈયા નામ વિરોધ થઈ જાય, વિરોધ.
આ તો ભાઈ તમારે બે ભાઈ ભેગું થઈ પૂછી લેવાનું તું યાર.
કાળો મારી ભૂલ થઈ ગઈ. અને હેડ તો હવે પેલા ઢોલું ભાઈ ઢોલું ના કોણના પટ્ટા બત્રીસ તોડી નાખું.
હેડો
હેડ ખાલી.
જો
લો હેડો.
હા હેડ.
આ જો તમે હું મારા કોમ છે હું જાઉં.
એ હા પેલા આ ઢોલું રે ઢોલું એ આપણા બેનો આમ નોખા કરવા માંગતો તો એ જોયું નતું જાતું, જોયું.
હા
આ ઢોલું ના તું જો ખાલી, એ બત્રીસ મોઢામાંથી બહાર કાઢી નાખું.
હવે એની વાત, હવે એની વાત છે.
હા લે હેડ.
ભાઈ વચ્ચે તો એવું હળગાઈને આવ્યો છું ને કે ભવે ભવ ભેગા ન થઈ. રામ લખનની જોડી તોડાઈ દીધી મેં. રામ લખણની જોડી રે મેં તો તોડાઈ દીધી જોડી રે, આ તો તોડાઈ દીધી જોડી.
એ ઢોલું ભાઈ, અરે
પૂછા પૂછા પણ હાય
મારી વાત પર આજ સુધી કોઈની તાકાત નહીં કે રામ લખનની જોડી તોડી એકા.
પણ હું છું તો કહો. અરે શાંતિ રાખો કી
માર ભાઈ, ભાઈ માર, ભાઈ મારવાના માર માર.
હું મારું તો પકડ માર
આપડા બે ભૈયા નોખો કરવા આવા પા,
બાપા રે બચાવો, લા બચાવો,
સો વાર વિચાર કરે, સો વાર ફેરથી જો મારા
તને ખબર હે?
બહુ લા
માર
આ વિશે
બચાવો, લા બચાવો,
માર
આ વિશે વિચાર.
લા બચાવો, લા બચાવો, લા બચાવો, લા બચાવો, લા લા
માર માર
આજ
બોલ.
લા
આજ પૈસે તો આવી કોઈને લડાય
ના ના હાથ ધો, નહીં લડાવ લ્યા, ના નહીં લડાવ, નહીં લડાવ લ્યા, નહીં લડાવ.
લડાય. અલ્યા ભરે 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 પકડ.